વસંત ઋતુની રંગીન ભેટ લઈને મુંબઈના ભાયખલામાં આવેલા રાણીબાગમાં શરૂ થયો છે ભવ્ય પુષ્પોત્સવ મુંબઈ પુષ્પોત્સવ બે હજાર છવ્વીસમાં આ વર્ષે ફૂલો સાથે સંગીતનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે ફૂલોથી તૈયાર કરાયેલા તબલા વીણા ગિટાર જેવા વાદ્યો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે આ સાથે દુર્લભ ફળ ફૂલ શાકભાજી અને ઔષધીય વનસ્પતિઓનું વિશાળ પ્રદર્શન પણ યોજાયું છે છ થી આઠ ફેબ્રુઆરી સુધી ચાલનારો આ ફ્લાવર શો સંપૂર્ણપણે નિઃશુલ્ક છે ફોટોગ્રાફી ગાર્ડનિંગ અને કુદરત પ્રેમીઓ માટે રાણીબાગ આ દિવસોમાં બની ગયું છે ખાસ આકર્ષણ દ્વારા भाईखड़ा में सिख वीर माता जीजाबाई उद्यान और चिड़ियाघर में मुंबई पुष्पोत्सव का आयोजन किया गया है यह पुष्प पुष्पोत्सव 6 छः फरवरी से आठ फरवरी तक सभी नागरिकों के लिए खुला रहेगा यह पुष्पोत्सव की खासियत ये है कि यहाँ पर म्यूजिकल इंस्ट्रूमेंट जैसे बाँसुरी तबला ताल पेटी सितार जैसे आदि म्यूजिकल इंस्ट्रूमेंट को रंग बिरंगे फूलों से आक्र फूलों से आकृत आकृति बनाई गई है बी ने आग्रह किया है कि आप अपने बच्चों और परिवार समेत यह पुष्पोत्सव का लाभ उठाइए धन्यवाद पारुल समय संदेश न्यूज़ रिपोर्टर मुंबई